વડોદરાના આઇઓસીએલ દુર્ઘટનામાં મોતને ભેટેલા યુવાનોના પરિવારજનોએ આક્રંદ સાથે આક્રોશ ઠાલવ્યો. સયાજી હોસ્પિટલ ખાતે કરણી સેના મહેન્દ્ર બાપુ રાષ્ટ્રીય પ્રવક્તા લખન દરબાર રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ સાથે યુવાનો ધરણા ઉપર બેઠા. વડોદરાની આઇઓસીએલ રિફાઇનરીમાં સોમવારે સાંજના સમયે લાગેલી આગની દુર્ઘટનામાં બે કર્મચારીઓના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આગ એટલી ભીષણ હતી કે કાબુ મેળવવા 15 કલાક લાગી હતી. આગ કાબૂમાં આવ્યા બાદ આજ સવારથી રિફાઇનરી રાબેતા મુજબ ચાલુ થઈ હતી. કર્મચારીઓ પણ પહોંચ્યા હતા, પરંતુ થોડી વારમાં જ ડરના માર્યા બહાર નીકળી આવ્યા હતા. તો બીજી તરફ આગની દુર્ઘટનામાં જે બે કર્મચારીઓના મોત નીપજ્યા હતા તેમના પરિવારજનો રિફાઇનરીના ગેટ પર આવી પહોંચ્યા હતા અને આક્રંદ સાથે આક્રોશ ઠાલવ્યો હતો. ત્યારે આજે આઈઓસીએલ કંપનીના કર્મચારીઓ વડોદરા શહેરની મોટી ગણાતી સયાજી હોસ્પિટલ ખાતે ધરના પર બેઠા હતા અને જે આ ઘટનામાં મૃત્યુ પામ્યા એ લોકોને યોગ્ય વળતર નહીં ચૂકે તો ત્યાં સુધી ધરના ચાલુ રહેશે. વધુમાં કરણી સેનાના મહેન્દ્ર બાપુ રાષ્ટ્રીય પ્રવક્તાએ જણાવ્યું હતું કે
IOCL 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 IOCL. અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો. શૈલેષ મકવાણે, શૈલેષ મકવાણાને IOCL, IOCL, IOCL.
Gujarat રિફાઇનરીમાં ગઈકાલે દુઃખદ ઘટના બની, બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ પર બ્લાસ્ટ થયા. ત્યારે આ સમગ્ર બાબતે ગઈકાલ રાતની અમને જાણ થઈ, પરંતુ અમે બહાર હોવાથી આજે સવારે સમગ્ર કરણી સેના વડોદરા શહેરના અધ્યક્ષશ્રી હોય, સાગરસિંહ હોય, પછી અમારા પ્રવક્તા હોય રાષ્ટ્રીય મહેન્દ્રસિંહ બાપુ હોય, અજયસિંહ હોય, બધા લોકો અહીં ટીમ પહોંચી છે, ધરણા પર બેઠા છે. એ બે કર્મચારીના પરિવારને યોગ્ય વળતર ના મળે ત્યાર સુધી ધરણા કરીએ છીએ અને અન્યનો ત્યાગ કર્યો છે જ્યાર સુધી એમને યોગ્ય વળતર ના મળે ત્યાં સુધી.
અને માનવવધનો ગુનો.
પરંતુ મુદ્દાની વાત એ છે કે સરકારે એસઆઈટીની માંગ અમે કરી તે સ્વીકારી એવા કંઈક સમાચાર આવ્યા છે. જો સ્વીકારી તો સારું છે, પરંતુ આ લોકો જે માનવ સર્જિત બ્લાસ્ટ કરવામાં આવ્યો છે તો અધિકારી જે તે જવાબદાર એમની પર માનવ વધનો ગુનો નોંધાય અને આ પરિવારને વધુમાં વધુ વળતર મળે એ જ અમારો આંદોલન. અને જ્યાર સુધી આ આંદોલન માંગોને સ્વીકારે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
ગઈકાલે જે ઘટના ઘટિત થઈ છે અને એ ઘટના એટલી ગંભીર હતી કે 8:30 સુધી તો સૂત્ર પ્રમાણે એવું જ કહેવામાં આવતું હતું કે કોઈ જાનહાનિ થઈ નથી. તો આ બે ડેડ બોડી આવી કઈથી? એમાં એક ડેડ બોડી એક યુવકની તો અડધી લાશ જ નથી એવું કહો તો તમે ચાલે. આટલી ખરાબ પરિસ્થિતિમાં અને અંદર જે કેમિકલ, બેન્ઝીન કેમિકલ જે કહેવામાં આવે છે એની આગ એટલી તીવ્ર હતી કે તમે વિચારો કે ત્યાં ગાડી જે સત્ય શું છે, કેટલા મર્યા છે, હજુ આંખ કહેવામાં નથી આવતો. એટલે જુઠ્ઠા ઉપર જુઠ્ઠું, જુઠ્ઠા ઉપર જુઠ્ઠું. કોઈપણ ઘટના ઘટિત થાય એટલે સેફ્ટી અને સિક્યુરિટી ફેલ હોય તો થાય. એટલે તમે વિચારો, ત્યાં કામ કરનાર કહે છે કે આટલી બધી ભીષણ ગરમી થઈ ત્યાં સુધી એલાર્મ નથી વાગ્યું. એટલે શું એલાર્મ સિસ્ટમ બાયપાસ કરી દેવામાં આવી? કેમ કે સિક્યુરિટી ત્યાં આગળ કેવી છે? 300 300 રૂપિયામાં ત્યાંના પીઆઈ પીસીસી આપે છે. એટલે વિચારો કે કોઈ બાંગ્લાદેશી ઘૂસીને આ અંજામ, એટલે કોઈ આતંકવાદી કૃત્ય દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. અને આપણું વડોદરા તો બોમ્બની વચ્ચે જીવી રહ્યું છે. માટે આ ગંભીરતાને લઈને માનવ વધનો ગુનો દાખલ થાય. મરનાર ઘરના મોભી હતા, બાળકો હતા, માતા પિતા હતા, ઘરમાં એક જ કમાનાર વ્યક્તિ, એમને સારામાં સારું વળતર મળે એ માંગણી માટે કરણી સેના લખનસિંહ દરબાર સાથે અત્યારે ધરણા ઉપર બેઠા છે. અને જો યોગ્ય વળતરની જો એલાન જલ્દમાં જલ્દ નહીં થાય તો હજુ સમગ્ર વડોદરાના અને સમગ્ર ગુજરાતના કરણી સેના ભેગા કરીને હલ્લાબોલ કરવામાં આવશે અને મૃત્યુદોનો સ્વીકાર અમે નહીં કરીએ એ જ માંગણી સાથે અમે બેઠા છે.